કરજણ જૈન વાડી ખાતે વિશ્વ યોગ દિવસની નગરની યોગ શિબિર યોજાઈ હતી. આજરોજ એકવીસ જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. વિશ્વભરમાં ભારતની પ્રાચીન સંસ્કૃતિને વિશ્વ ફલક ઉપર લઈ જઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં યોગને વિશ્વ ફલક ઉપર સ્થાન મળ્યું છે, ત્યારે કરજણ નગરની આજરોજ જૈન વાડી ખાતે ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાક દિવસોથી યોગ દિવસનું આયોજન Gujarat સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું હતું, ત્યારે આજરોજ કરજણ નગરના કાર્યક્રમમાં નગરમાં પાંખી હાજરી જોવા મળી. પાલિકાના ચૂંટાયેલા સભ્યોમાંથી ફક્ત પાંચ સભ્યો, જેમાં ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ અને સભ્યોમાં કૈલાશબેન, જ્યોતિબેન, ઉર્વશીબેન જ જોવા મળ્યા. જ્યારે નગરના પ્રથમ વ્યક્તિ પ્રમુખ એવા ઇલાબા નજરે જ ના આવ્યા. બીજી તરફ નગરના કહેવાતા ભાજપના હોદ્દેદારોમાંથી પ્રમુખ વિમલ ભટ્ટ તેમજ ચિરાગ પરમાર, અશોકસિંહ રાણા સિવાય કોઈ જ દેખાયો નહીં. અધિકારીઓમાં ચીફ ઓફિસર અને અન્ય ત્રણ ચાર જણ જોવા મળ્યા. જ્યારે નગરમાંથી મહિલાઓ જોવા મળી, જે નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આમ પાંખી હાજરી વચ્ચે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.